કરીશું બિહાર રાજકારણને લઈને. બિહાર રાજકારણને લઈને જે ઘમાસાણ જોવા મળી રહ્યું છે ત્યારે બિહારની રાજનીતિમાં મોટી ઉલટફેર થાય તેવા સંકેત જોવા મળી રહ્યા છે. તો બિહારની રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યું છે અને હાલ સૂત્રોના હવાલેથી ખબરો પણ સામે આવી રહી છે. એક બાદ એક અપડેટ બિહારના રાજકારણથી સામે આવી રહી છે. નીતિશની ગેમ પલટવાની તૈયારીમાં આરજેડી જોવા મળી રહ્યું છે. નીતિશ દ્વારા જે ગેમ રમવામાં આવી રહી છે તેને પલટી દેવાની ફિરાકમાં જોવા મળી રહ્યું છે. જીતનરામ માંઝીના પુત્રને ડેપ્યુટી સીએમ પોસ્ટ ઓફર કરાઈ છે. તો લાલુ પ્રસાદ યાદવે આ અંગેનો પ્રસ્તાવ આપ્યો છે. નીતિશની ગેમ પલટવાની તૈયારીમાં આરજેડી જોવા મળી રહ્યું છે. પ્રસ્તાવ જે આપવામાં આવ્યો છે, આગામી સમયમાં બિહારની રાજનીતિનું ચિત્ર સ્પષ્ટ થશે. મોટા ઉલટફેરની શક્યતા જોવા મળી રહી છે. બિહારની રાજનીતિમાં જે અપડેટ સામે આવી રહ્યું છે, જીતનરામ માંઝીના પુત્રને ડેપ્યુટી સીએમ માટેની ઓફર કરવામાં આવી છે. સમગ્ર માહિતી છે તે સૂત્ર તરફથી સામે આવી રહી છે. બેઠકોનો ધમધમાટ પણ જોવા મળી રહ્યો છે અને મોટા ઉલટફેરની શક્યતા જોવા મળી રહી છે. નીતિશની ગેમ પલટવાની તૈયારીમાં આરજેડી જોવા મળી રહ્યું છે. જોકે આગામી સમયમાં બિહારની રાજનીતિનું ચિત્ર છે તે સ્પષ્ટ થશે, કારણ કે જીતનરામ માંઝીના પુત્રને ડેપ્યુટી સીએમ બનાવવાની ઓફર આપવામાં આવી અને આ પ્રસ્તાવ છે તે લાલુ પ્રસાદ યાદવે આપ્યો છે. નીતિશ કુમાર અને તેજસ્વી યાદવ વચ્ચેની દૂરી પણ ક્યાંક સપાટી પર જોવા મળી હતી. આજના કાર્યક્રમમાં આ દૂરી સ્પષ્ટપણે જોવા મળી હતી. ત્યારે બિહારની રાજનીતિમાં મોટા ઉલટફેરની શક્યતા જોવા મળી રહી છે. એક તરફ નીતિશ કુમાર ભાજપમાં સામેલ થાય તેવી શક્યતાઓએ જોર પકડ્યું. માહિતી સૂત્ર તરફથી પ્રાપ્ત થઈ રહી છે, તે અંગે કોઈ સત્તાવાર માહિતી પ્રાપ્ત થઈ નથી. તો સૂત્રના હવાલેથી જે ખબર સામે આવી રહી છે, નીતિશને ગેમ પલટવાની તૈયારી આરજેડી દ્વારા કરવામાં આવી રહી છે. એક તરફ ગઈકાલે રાત્રે અમિત શાહના નિવાસસ્થાને બેઠકોનો ધમધમાટ જોવા મળ્યો અને બીજી તરફ જીતનરામ માંઝીના પુત્રને ડેપ્યુટી સીએમની પોસ્ટ આપવામાં આવે તેવી ઓફર કરવામાં આવી અને પ્રસ્તાવ છે તે લાલુ પ્રસાદ યાદવે આપ્યો છે. તેમણે મીડિયાને પ્રતિક્રિયા પણ આપી હતી. મોટા ઉલટફેરની શક્યતાના પગલે એક બાદ એક અપડેટ બિહારના રાજકારણમાંથી સામે આવી રહી છે. 48 કલાકમાં મોટા ઉલટફેરની શક્યતાઓ જોવા મળી રહી છે. તો આ પ્રસ્તાવ છે તે લાલુ પ્રસાદ યાદવ દ્વારા આપવામાં આવ્યો. મીડિયા સાથે તેમણે વાતચીત પણ કરી અને આ સમગ્ર જે અપડેટ છે તે બિહારની રાજનીતિમાં મોટા ઉલટફેરના સંકેત આપી રહ્યું છે. તો નીતિશ કુમારની ગેમ પલટી દે તેવા સંકેતો જોવા મળી રહ્યા છે. તેની ફિરાકમાં આરજેડી જોવા મળી રહ્યું છે. એક બાદ એક અપડેટ બિહારના રાજકારણમાંથી સામે આવી રહી છે.